આજે તો સવારમાં ઉઠીને કાકીના ઘરે જો દાદા હારે વાતો કરી લીધી અને પછી દાદા કે જાઓ ભલે જાનમાં, ધ્યાન રાખજો. અને પછી રસ્તામાં જો અમે સરસ મજાના તૈયાર થઈને કાકી અને હિરલને અમે બધા નીકળી ગયા, કેમ કે કાકીની પાંચ વર્ષથી સાપર રહી છે. અને પછી પહોંચી ગયા વરરાજાના ઘરે અને પછી વરરાજાને બેહાડી દીધો ફોર વ્હીલમાં. અને પછી અને થઈ ગઈ જાન હાલતી. અને જો સાપરમાં તો નકરા કારખાના જ હતા, એટલે હું તો જોતી હતી. પછી હું ભાઈને કહેતી હતી કે ભાઈ, આ કારખાનામાં હું રહી જાઉં તો ભાઈ કહે કે સાન મુની હાયલામાં આપણે જાનમાં આવ્યા છીએ, અહીંયા કારખાનામાં નથી આવ્યા. પછી પહોંચી ગયા રામોદ. અને રામોદ જો કેવું મસ્ત રામાપીરનું મંદિર હતું. અને પછી રાઠોડ પરિવારે કર્યું સ્વાગત અમારું. અને પછી વરરાજાને બેહાડ્યો ઘોડા માથે. અને અને પછી અમે બે બહેનોએ કર્યું રમવાનું ચાલુ. કાકી હારે પણ ઘડીક રમી લીધું. કાકી જો કેવા મસ્ત લાગતા હતા. હું તો રમી રમીને સાવ થાકી ગઈ જોઉં. અને પછી આ છોકરો જો ડીજે માથે ચડીને રમતો હતો. અને પછી આ છોટું જો, મેં કીધું પોઝ તો દે રમતા રમતા. અને પછી એને પોઝ દીધી ને પછી ત્યાં માસી ભેરા થઈ ગયા, તો પછી માસી રેમાં પછી માસીને અમે રમતા હતા તા તો દુલ્હનની એન્ટ્રી જો કેવા બે મસ્ત જ રમતા હતા. જો દુલ્હન પણ ફોર વ્હીલમાંથી મસ્ત રમતી હતી અને વરરાજો પણ મસ્ત રમતો હતો. કેવી મસ્ત કપલ લાગતી હતી ભાઈ, મને તો આ કપલ જોઈને મજા આવી ગઈ, કેવા મસ્ત લાગતા હતા બે. અને પછી હું ને માસી તો દિવાલ પકડીને બેસી ગયા. જો માસીને કહેતી હતી, માસી મારો એક કિલો મેકઅપ ઓગળી ગયો. અને પછી ઢોલવાળાને કેટલા બધા પૈસા દઈ દીધા ચૌહાણ પરિવારે. અને પછી જો માંડવા નીચે આવીને હું બેસી ગઈ અને મને તો બહુ જ ગરમી થતી હતી. ત્યાં પછી દુલ્હને આવી ગઈ અને પછી વરરાજાએ દઈ દીધો ગુલદસ્તો દુલ્હનને. અને પછી ત્યાં માસી સરસ ગીત ગાતા હતા લગ્ન. પછી માસીને કીધું તમે ગાઓ લગ્નના ગીતને હું પી લઉં ચા. પછી ચા પી અને અમે ચા પીને રસ્તામાં જો આવું કર્યું. અને પછી બીજાને ઘરે જઈને જો ત્યાં કેવો મસ્ત ક્યુટ પાંડો હતો. પછી એની હારે અમે બે બહેનોએ મસ્તી કરી થોડીક ને પછી થોડીક વારમાં થઈ ગયું હતું જમવાનું. પછી જમવા બેસી ગયા અને જમી મેં તો જમી લીધું તો પાછો મારો મેકઅપ વિખાઈ ગયો. અને પછી કાકીને ને બધાને મળી અને પછી ઘરે જવા માટે નીકળી ગયા. અને જો આજ તો મેં છે ને હાઈવે રોડ ઉપર નકરા વાહન જ જોયા, ફોર વ્હીલ ને ખટારા, અને આજ તો મને મજા આવી ગઈ. અને તડકો પણ આજે એમ હતો તો કેટલા મને હાઈવે રોડ ઉપર ખટારા અને ફોર વ્હીલ જોવા મળી. અને પછી જેતપુર પહોંચીને પી લીધી લસ્સી અને પછી જેતપુરથી નીકળી ગયા પાછા કાથરોટા. અને તમને આજનો મિની બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.